જય Shri Krishna, good morning, welcome to our new vlog. તો જો આજે તીર્થ સ્કૂલે જતો રહ્યો છે અને નાસ્તાનું કામ પણ પૂરું થઈ ગયું છે અને હવે સવારનું વાસી કામ જે બાકી છે, કચરા પોતા અને એવું બધું. અને આજે ફ્રૂટ સલાડ બનાવવાનું હતું, તો એના માટે મેં જો અહીંયા એક ગેસે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે ફ્રૂટ સલાડ બનાવવા માટે, કેમ કે બપોર થાય ત્યાં પછી ઠંડુ થઈ જાય. અને અહીંયા બીજા ગેસે બટેટા બાફવા માટે મૂકી દીધા છે, કેમ કે આપણે બટેટાનું રસાવાળું શાક બનાવવાનું છે. અને અહીંયા થોડુંક દૂધ કાઢી લીધું છે, જેમાં કસ્ટર્ડ પાવડર મિક્સ કરી દીધો છે. અને ફ્રૂટને એવું નથી તો એ લેવા માટે ગામમાં જવાનું છે અને બીજી પણ થોડી ઘણી શોપિંગ કરવાની છે. તો બપોરે આવીને ખાલી પૂરી જ બનાવવાની બાકી રહી, એટલે અત્યારે ફ્રૂટ સલાડ અને શાકની બધી તૈયારી કરી દીધી છે. તો જો આપણું કામ અહીંયા બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને ફ્રૂટ સલાડ પણ બની ગયું. તો જો એને આવી રીતે પાણીમાં ઠંડુ થવા માટે રાખી દીધું હતું કે હું કામ કરું ત્યાં સુધીમાં આ ફ્રૂટ સલાડ ઠંડુ થઈ જાય અને ફ્રીજમાં મૂકી દે. તો એને હવે 2 કલાકની ઓલમોસ્ટ 10 તો વાગી ગયા છે, 12 વાગે તો જમવાનું હોય, 12 સાડા બારે, એટલે એને ફ્રીઝરમાં મૂકી દઉં એટલે થોડું વધારે ઠંડુ થઈ જાય, કેમ કે ફ્રૂટ બહારથી લઈ આવીને નાખી છે, ગરમ હોય એટલે થોડું એડજસ્ટ થઈ જાય. તો જો એ મસ્ત અહીંયા પૂરી, ફ્રૂટ સલાડ, બટેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને આજે નિહાલનું ફેવરિટ બધું બનાવ્યું છે, કેમ કે આજે નિહાલનો બર્થડે છે. Happy birthday Nihal. તો ચાલો પહેલાં ભગવાનને ધરાઈ દઉં અને પછી આપણે જમી લઈએ, કેમ કે તીર્થ તો બહુ મોડો આવશે એટલે. તો જો મસ્ત અહીંયા ચાર પાંચ પોપટ ચણવા માટે આવી ગયા છે. તો જો સાંજે હવે જમીને ફ્રી થઈ ગયા છીએ અને અહીંયા પેકિંગનું કામ ચાલે છે, કેમ કે અમે અમારી નેક્સ્ટ ટ્રીપ પર જઈ રહ્યા છીએ અને આ મારી ત્રીજી International trip છે, પણ આ ટ્રીપમાં હું ને તીર્થ બંને ખાલી એકલા જ જવાના છીએ. તો કમેન્ટ કરજો કે અમારું નેક્સ્ટ ડેસ્ટિનેશન કયું હશે. તો જો અમારી અહીંયા બંને બેગો પેક થઈ ગઈ છે અને તીર્થ પણ તૈયાર થઈ ગયો છે જવા માટે. કેમ તીર્થ, એક્સાઇટેડ? બોલ તો ખરા કંઈક, બોલ. તો જો બધું કામ પતી ગયું છે ને આ બે અહીંયા ટીવી જોવા બેસી ગયા છે. તમારો બર્થડે છે તો ક્યાંય બહાર નથી ગયા, તો કંઈ ઠંડુ ખાવા જવું છે? આજે બહુ ગરમી છે તો. હે તીર્થ, જવું છે રંગોલીમાં? તો ચાલો હાલો તૈયાર થઈ જાવ. તો જો અમે લોકો આઈસ્ક્રીમ ખાવા માટે નીકળી ગયા છીએ.
તો જો ફાઇનલી હવે બધે ફરતા ફરતા રંગોલીમાં આઈસ્ક્રીમ ખાવા માટે પહોંચી ગયા છીએ. અહીંયા તીર્થનું સ્ટ્રોબેરી મિલ્કશેક પણ આવી ગયું છે અને નિહાલની સેન્ડવિચ અને કોલ્ડ કોકો પણ આવી ગયા છે. લાસ્ટમાં મારું બટરસ્કોચ ડિલાઇટ પણ આવી ગયું છે.
ઢોરાય પછી.
તો આજનો vlog અહીંયા જ પૂરો કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.